ગોગાના રોમ રોમ છે ભાઈ.
ગોગા રોમ રોમ પેલા તને.
હે ભગવાન ભાઈ દીવાના નમો. હે ભગવાન.
મહારાજ.
હે રામ રામ ને રામ સુમાજી વીરજી.
મહારાજ.
પ્રજાપતિઓ લક્ષ્મણભાઈ મૌલવી દરબારો.
મહારાજ.
હે ભગવાન, આ વેળાનો જીતું હું એક નારાયણ છું.
મહારાજ.
હું એક કાશીના શંકરના ગળાનો નાગ છું.
મહારાજ.
હે ભગવાન, પંચવાળો હવને આ વેળાએ વીરજી કહેતો કાયમી કે પૂનથી પાતળા રહેજો. શું કીધું? પૂન જેટલું કરશો, શું કીધું?
સતવચન મહારાજ.
કાળુભાઈ, પૂનથી તમે પાછા ન પડો અને જો કદી પાપથી શેઠા રહો તો જરૂર ભગવાન તમારા ઘેર સારું સારું અને સારું થાય ભાઈ મોનવી.
સાચો મહારાજ.
શું કીધું મોનવી?
સાચો.
હે ભગવાન.
મહારાજ.
ઉમેદભાઈ, એ ઉમેદ, બેહો હો, શાંતિ છે બેહો. હું હવનો છું, કોઈનો આગા પાછું મારે છે નહીં. નેના મોટા હવ બાયો કુવાસીઓ અઢારે આલમ. કોઈ સંબંધ મારે એકલાને કોઈનો હોય, એક પ્રાઇવેટ સંબંધ હોતો નહીં, ભુવોને સંબંધ હોય.
સાચું મહારાજ.
હે રોમ રોમ ને રોમ પંચવાળો.
મહારાજ.
આ કળજુગ પોરો ચાલે છે. એ વીરજી ન બનવાની વાતો બને.
બને મહારાજ.
કાળુભાઈ.
મહારાજ.
અત્યારે મનુષ્ય ન કરવાનું કરે.
સાચું મહારાજ.
લખમણભાઈ, શું કીધું? એ મંદિરે બેસીને પ્રાર્થના તો ખોટું કરવાની જ કરે, સારું કરવાની તો કરતો નહીં.
સાચું મહારાજ.
હે મેવાડા હિતેશભાઈ, મંદિરમાં બેઠો હોય તો ખોટી દોનત તો ખરી ખરી ને ખરી. એની દોનતમાં ફેર થતો નથી એવો કળજુગ આવ્યો.
સાચી મહારાજ.
એ મારે કહેવા તો જુએ વીરજી સાચું.
સાચું મહારાજ, સાચું.
પછી પગોમાં આવે ને એટલે રોતો ના આવડે. એ વખત પુને ના હોય ભાઈ પ્રજાપતિ, હે? એ વખત કોઈ દાડો ગીજામાં પૈસો ના હોય કે કોઈ હગાવાલું એ હગું તમારું થાય નહીં. પછી વીરજી જેવો શેણે ખીસું હંપા સપાડી રાખે.
મહારાજ.
શેણ હોય ને તો એ કે પૈસા નહીં. ભાઈ મૌલવી, આવો કળજગ સમય આવ્યો છે. એ તમે તમારો કર્મ કરો તો સારી જગ્યાએ કરો, પવિત્ર જગ્યાએ તો મત કરો ભાઈ. છે ભગવાનથી ડરતા નથી, અત્યારે દેવોથી કોઈ ડરતું નહીં.
હે પાવળીઓ સભાવાળો
મહારાજ.
ગુલામભાઈ, આ વસ્તીમાં મારે એવું કહેવું છે
મહારાજ. કે મહારાજ જે કહેવું હોય.
કે ગુલામ તારો ભાઈ છે, તું તો બે જાણો છો.
ઓવે મહારાજ.
એક દાડો હું મહારાજ બોલ્યો હતો એટલે આ ગુજરાતની સરકાર મને મોટામાં મોટું આભમાંથી પડશે.
ઓવે.
ગુજરાતનો એક તમારો મંત્રી છે, એ આખી ગુજરાતની વસ્તી દોડતી થઈ જા ગુલામ, એવું મહારાજે કીધું હતું એક વખત.
હા, કીધું તું, કીધું તું, કીધું તું મહારાજ.
અને એ બન્યું લખમણ કે ના બન્યું?
બન્યું, બન્યું. વિજય રૂપાણી જતા રહ્યા.
બન્યું.
પછી પાવળીઓ સભાવાળો એવું ના ભૂલતી જતા, આ તો કાળો પૂનના લીધે ટચ્યું છે આ ભારતની ભૂમિ ઉપર.
સાચું.
પણ એવું ના ભૂલતા કે ભડાકો રાતે અડધી રાતે ન થાય. મોલવી શું કહ્યું, તમારા હજારો મોલવી તૈયાર જ બેઠા આમ ભડાકો કરવા. એ આ પૂનથી જીવો છો,
મહારાજ.
આ ધર્મથી જીવો છો પ્રજાપતિ, કે જેટલા ગોળા છોડ્યા પણ ચોય આખા ને આખા પડ્યા, ફૂટવા નહીં દીધા.
મહારાજ.
કાળો વક્તાભાઈ એ દાડો લખમણ પટેલીઓ સોમાજી કે વેડંતાની રમેલમાં મેઘરાજ મહારાજ એવું કીધું હતું કે જો લ્યા કે આ કદી ભારત પાકિસ્તાનની બોર્ડરે બોર્ડરે આ તોપ ગળા આ ઝીલવા વાળો અમે દેવ છીએ.
મહારાજ.
એ ઉપડ્યું કે ના ઉપડ્યું? એ આકાશમાં પ્રજાપતિ ફોડવો તો એટલે આકાશમાં ફોડ્યો, પણ દેવોની ભૂમિ પર પડ્યો, હજી સુધી જો ફૂટ્યો નથી.
મહારાજ.
સાચું, સાચું.
કાળુભાઈ, જૂના ઇતિહાસો તો હતા કે હજી સુધી જીવતા બોમ્બ અમારા ઘરોમાં પડ્યા દેવોના. હજી અમારા દેવોના બોર્ડરમાં ઘરોમાં પડ્યા પૂજો છે જીવતા બોમ્બ. પણ આ કળજગમાં જીવતા હજી સુધી પડ્યા રાખ્યા. આ કળજગમાં જોયું ને કે જીવતા જીવતા ફૂટ્યા નહીં. એ આ દેવ શક્તિના પૂન કામ કરે. તે તમારી પુનાઈ જબરી છે, ને કે બધા ભાઈ લખમણભાઈ
તમે થોડા બેહો. જો ફરતું કરો બાપુ, રાજ્યમાં ફરતું કરો.
દુનિયામાં જો વિશ્વમાં જો આ ધરતીના છેડે ભડાકા થશે ને પાપના છે.
થોડું થોડું છે, બધા લઈ લો થોડું થોડું.
વક્તાભાઈ, પાપના ભડાકા છે, પાપના. આ બધું પાપનો નાશ થાય છે.
સાચું મહારાજ.
એમ મહાભારત રચવાનું હતું ને, એ મહાભારત અત્યારે દરબાર આ રહ્યું ચાલે છે.
ખરું, બરોબર.
એ આજ હવને હું મહારાજ એવું કહું છું કે પૂન કરશો, હાચી નીતિમાં રહેશો દેવના નમશો, ભગવાનના નમશો, ફાટેલો લુગડો છે તો ચાલશે, પણ બાલ કપાય હારા હાર લાગતા નથી. ભાઈ દરબારો,
મહારાજ.
ખરું મહારાજ, મહારાજ.
હા, હારા બૂટ પહેરે હારા લાગતા નથી, પણ તમને ભગવાન જો ગમતો હશે, ભગવાન તમને ગમાડતો હશે તો તમારી પેઢીએ સુખ આવશે.
આમાં અંકિતનો વિચાર થઈ ગયો.
નકર એક દાડો એવો ટેમ આવશે કે ભીખ માગતા ભીખ કોઈ નહીં આલે. હાલ તો એવું છે ને સોમાં, હે વક્તાભાઈ, તમારા ગેડિયા ભિખારી આવે તો ખવારીને મોકલતા હતા, અત્યારે ભિખારીને ધતકારીને હવ કાઢ્યા કે નહીં કાઢે? હા, આ સમય આવ્યો છે કે ના આવ્યો પ્રજાપતિ, કે અત્યારે એવો કળજગ આવશે કે તમને ભીખ માજે ભીખ કોઈ નહીં આલે. વીરજી તો ખીસું હંતાડ છે, પણ ભીખ માજે નહીં મેળ પડે.
મહારાજ આવું બોલે છે.
કે વીરજી ચેમ આવું હું મહારાજ કહેતો છું, હા, કે વીરજી કળજગ આવ્યો, પગથિયે હવ ચડે કે વીરજી પાન પડ્યા હા પણ લેતા આવો, પણ વીરજીને પછી સપાડવું તો પડે જ. ના કે વીરજી ચીડી હોજે તો હજી તો ઘણાય હોગ ભાઈ, હજી તો ઘણાય હોગ અને ઘણાય મળ્યા નથી.
ભલે મહારાજ. મહારાજ.
હા, તે વીરજી તમે તો એના એ રહ્યા. ભાઈ શું કીધું કે વીરજી તમે તો એના એ રહ્યા, પણ લઈ જનારા દુખી થયા.
સાચો મહારાજ. સાચો મહારાજ.
આવો ઉમેદભાઈ, જે લઈ ગયા એ દુખી થયા અને એ તો એના એ સુખી થયા.
સાચો મહારાજ.
એટલે વીરજીભાઈ આ કળજગ છે તે જોઈ વિચારીને પૈસો આલવો, જોઈ વિચારીને દોસ્તી કરવી. શું કીધું વાઘજીભાઈ?
સાચો મહારાજ.
હજારો આવતા છે વાગડોને મનાવા, બેઠો બેઠો બોલીને ચા પાઈને તો વાગડો હોશિયાર રહેજો, કે જમાનો કળજગ આવ્યો છે પાછો.
મહારાજ તું રાજ્ય મહારાજ હોશિયાર
શું કીધું? કળજગ છે. બાવળિયું છે ભાવાળો વીરો વીરજી ભગવાન વધાવો બનાવે.
છે મહારાજ.
પોચે પોચનો મારી પોચમનો વધાવો છે મિસ્ત્રીઓ.
છે મહારાજ. મહારાજ
એ મિસ્ત્રીઓ મિસ્ત્રીઓ, તમારું ત્રણ ભાઈઓનું કુટુંબ છે કે
બોલજો ભાઈ, આકોટો આપવા દેજો, આકોટો આપવા દેજો આ બાજુ.
આ ભાઈઓને પૂછ્યું કે મિસ્ત્રીઓ તમારા નોમની ખબર નથી, તમારી જાતની ખબર છે. તમે ડીસાથી આયા છો એવી મારા છોકરાને ખબર છે, પણ ઘર ભાળ્યું નથી. ઘર ભાળ્યું હે? અરે બાવળિયું છે ભાવાળો વીરો,
મહારાજ.
કાળું જમીન વેચી મુસલમાનોને આલી.
બોલજો ભાઈ.
આજ તો જમીનમાં મુસલમાન કબજો કરી ગયા છે. અત્યારે કાગળીઓમાં નોમ છે પણ કોઈ લેવા જાતું નથી. હા, વીરજી, વીરજી, હું કાશીનો નાથ એવું કહું છું
મહારાજ.
કે આ તો જમીન વેચી તો ભલે વેચી, પણ ઘર વેચાઈ ગયો તો એ મુસલમાનો ને આલ્યો એવું.
મહારાજ.
ભલે બોલો ભાઈ, સાચું કે?
ભાઈ, આખું તો આબાજે ખબર પડશે આ મન હોય. તો આબાજે.
સાચું મહારાજ.
આચો આચો મહારાજ.